આજ તો કેટલો ધંધો થઈ ગયો. ગામમાં ગયો ને તે મારી રાખડીઓ બધાએ લઈ લીધી, <laughs> કારણ કે કોઈ રાખડીઓ વેચવા નહીં આવ્યું હોય ને એટલે. <laughs> લાય હવે હે ને આ બધી આંટો મારી લઉં. એ હાલો રાખડીઓ આવી જાય, કાળુની રાખડીઓ. હાલો કલર કલરની રાખડીઓ, મનગમતી રાખડીઓ આવે. હાલો બેનું રાખડીઓ, કાળુની રાખડીઓ. એ હાલો 10 20 30 40 50 વાળી રાખડી લઈ લીજો, કાળુની રાખડી, પ્રખ્યાત રાખડી. હાલો કાળિયાની રાખડી આવી જાય, મનગમતી રાખડી, 10 વાળી, 20 વાળી, 30 વાળી, 40 વાળી, 50 વાળી રાખડીઓ આવે.
લે, આ રાખડી વાળો આયો લાગે હે, લાઈને લઈ આવું. મામથી આ રક્ષાબંધન ઢોકળી આવી છે તો મારે ઠીક ઠાઈન તો લેવા ન જાવું, એટલે લાય છે ને જોતી આવું કેવી છે.
એ હાલો બોનું રાખડીઓ લઈ લીજો. એ હાલો હાલો બોન, ઘા ઘા ઉતાવળા હાલો.
આ આવી.
<laughs>
કેમ દ્યો હો રાખડી?
હવે રાખડીનું બોન ને કઈ અલગ અલગ ભાવ છે લ્યો.
એવું હે?
હા,
પણ તોય કયો તો ખબર પડે ને.
હવે 10 વાળી છે, 20 વાળી છે, 30 વાળી છે, 40 વાળી, 50 વાળી.
50 વારી કઈ હે?
50 વાળી આ રહી.
એવડી?
હા, 40 વાળી આ રહી.
અને 40 વારી? આવડી આ.
આ 30 વાળી છે લ્યો.
ઠેક તરી વારી ન લેવી, પણ આ 40 વારી લેવી હે. મારે હે ને 8 રાખડી લેવાની છે.
8 રાખડી?
હા, 100 ભાઈ મારા અને 2 બીજાને બાંધું હું.
હા, એ તો વાંધો નહીં, તમે જેને બાંધતા હોય એ મારે ન જોવાનું હોય બોન ને કઈ, તોય તમ તાર વ્યાજ બી કરી દઈશ.
હા હા, તે એમ વ્યાજ બી કરી દો એટલે 8 રાખડી લઈ લઉં.
હા, 8 રાખડી. આમાં શું હોય બોન ને કઈ અલગ અલગ ભાવ છે બધા, સમજ્યા?
હા, એ તો સાચું.
1 2 3 4 5 6 7 ને 8.
હા, રેડી.
હવે બોન ને કઈ તમારા થયા 240 રૂપિયા લ્યો.
240.
હા, પણ 200 રૂપિયા આપો ને તોય ઘણું.
હા, પણ હા એમ.
વ્યાજ બી હું લઉં બોન ને કઈ.
હા
આમાં હું હોય 5 રૂપિયા કમાવાના હોય. <laughs> હા, અને આમ જો કોઈને લેવાની હોય તો કયો કીજો.
હાલ્યો. હા, શું હવે ઇનપા તો કોઈ છે નહીં, આમ આગળ જાવ ઇનપા કર હે.
હા, તો વાંધો નહીં.
હા, સારું હાલો.
હા હા, <laughs> બોને 8 રાખડીઓ લઈ લીધી. હવે વાંધો નહીં, હવે આમ આગળ વધવા દે. એ હાલો રાખડીઓ, કાળુની રાખડીઓ, મનગમતી રાખડીઓ.
અલી સહેજે બહાર આવજે. લાય લાય પાણી લાય. લે હવે આમાં ચા દેખાતી નથી ના કમાર તો ખુલ્લું. ચા ગુડાણી છે. લે ઈ આવી લે. હમણે એક નાખીને આ કમાર ખુલ્લું મૂકીને ચા ટોસાણી હતી.
પણ કાં હું થયું? એ ચાય નથી જાય બાપા, રોડે જઈ ત્યાં રાખડી વાળો આવ્યો તો ને તે રાખડી લેવા.
લે રાખડી તો હારી. કેટલા રૂપિયા લીધી?
ચાલી વારી હે એક.
ચાલી વારી એક?
હા.
કેટલી લીધી?
એ 8 લીધી.
8 હાકી તારે શું કરવી છે?
મારા ભાઈને બાંધવા.
તારે તો 100 ભાઈ હે, બે કોના હાટું લીધી તે?
મારા કાકાના છોકરા હાટન.
હવે તારા કાકા છોકરા નો બાંધવાની હોય ભલા માણી.
હવે બેરું એને બાંધવી પડે, એને એકેય બોન નથી એટલે.
હે?
હા.
તે કેટલા વારી હે?
ચાલી વારી.
હે, તાર ભાઈ આપે તને કાંઈ?
બેરું આપે કે ન આપે ઈ ન જોવાનું હોય, બાંધવી તો પડે.
તો કેટલા પૈસા થયા?
200 રૂપિયા રાખડીના.
આખા 200 રૂપિયા બગાડ નાખ્યા. અહીંયા રાખડી બાંધવા જા હે, અહીંયા તાર ભાઈ ની આપે પૈસા તને?
પણ બેરું, પણ બેરું એની પાસે ન હોય એટલે ન આપે.
તો ચાલી વારી લેવાય? હે,
હશે પણ બેરું
મારી નાખું ઠાઠ.
ના બેરું રહેવા દો.
પૈસા તું દેખી દઈશ હે?
ના બેરું, બેરું
મને પૂછ્યા વગર લેવાય?
પણ ભૂલ થઈ જાય હવે.
શું ભૂલ થઈ ગઈ?
અને હું તમને શું કહું, હાલો આપણે અત્યારથી રાખડી બાંધી આવી.
શું અગાઉ રાખડી અગાઉ લઈ લીધી, બાંધવા અગાઉ જવાનું?
હા
હે,
હા, પણ બેરું પછી આપણે નહીં જઈએ કે એટલે.
હજી 10-15 દીની વાત છે તો હું ના ખાવાનો, તાર દાવું જ જાય.
હશે પણ એ હાલો ને બેરું.
ના ભાઈ ના,
હા હા, તો હું જાઉં હો.
તાર દાવું તો ઉપર જા. હા તો જા.
હા.
મારે જેની બોલો લ્યો.
હા, રક્ષાબંધન આવી જાય હે ને મારી બોન અગાઉ રાખડી બાંધવા આવે હે ને હજી કેમ નહીં આવ્યું હોય? શું થયું છે?
શું કરવું, આ 12 મહિને એક વખત પરબ આવે રક્ષાબંધનનું, અને મેં રાખડી લીધી મારા ભાઈની હાટન, તો માર બેરુને તોય ન હાલ લાગ્યું. લાય એક કાંઈ જવા દે, માર ભાઈજી વાઈટ જોતો હશે.
હો આયા રક્ષાબંધન ના દાડા રે, હો વેલા આવો ને બેની મારા રે. હે વાટ જોવે છે વીરલો તારો રે. હે આયા રક્ષાબંધન ના દાડા રે. હે અમર બાંધો ને રાખડી બેની રે. હે આયા રક્ષાબંધન ના દાડા રે.
હે આયા રક્ષાબંધન ના દાડા રે.